આ નવી ભીં લાગી અમે ભીં જોવા ગયા હતા ને ગમી આ ખડેલી સરવા ડુંગરમાંથી. તે આ ખડેલું લીધું. હજે તો કઈ ખર્યું કે ના ધીમે ધીમે ચાલુ હે, પણ ગમતું હતું ને પછી આ લઈ લીધું. કહું કે આ હારી ભીં ને દાગીનો આ જ થાય. શાંતિ હે. હા, હોજ. ખડેલું તો બહુ જ મસ્તીનું હે. આ ભીં થાય ને તારાનું રૂપ ઓર નીકળે, અટાણે પણ એકદમ રૂપારી લાગે. અને અસલ માથારું ને રૂપારું કાઠારું એકદમ રૂપારું ખડેલું હે, અસલ હે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અમે કે ટ્યુશનમાં નહોતા જવા હતા બાય ગામ, કાલે ગયા હતા પોરબંદર. કાલે ખબર નહોતા રજા કે ખોલો એવા તું જાય અત્યારે ટ્યુશનમાં. પેલો દી ટ્યુશનનો ને અહીંથી આવેગા વાગ્યા પાંચ ને અમે જઈએ તો ટ્યુશનમાં. તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર તમા.
મારી મમ્મી અત્યારે દોઈ પી. મારી મમ્મી દોઈ પી.
આ બે અસરની દોડ આ એટલા ખાલી હે ને સલાડ ને સંભારો ને આથણા ને રૂપારા જા તો ખાલી એમની નાખું. હજી જમવાનું તો આવ્યું ને મસ્ત બનાવે બધું. ને આથણું હે ને મીઠું આવે ખાંડવાનું, મરચાના બહુ જ મસ્તી ના આવે. આ યુવીભાઈની ભેળ આવે ગઈ. આ પરોઠા હે, આ પનીર ટીકા. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આજે હવાઈની હે ને નવ વાગે ગાતી હું હાલો છોકરા ગા ભણીવાર, આજ છે શનિવાર, તી હું શનિ રવિમાં નવર્યા હોય ને ઘેર આખો દી તી કીક ને કીક ખાવું જોઈએ. તી હું આ પાકિયા ઢેફલી આપણે આવે ને એ બનાવી નાખીએ. તી ઘેર હોય તો એણી ખાવા થાય અને આપણી પણ ખાવા થાય. તી હું અટાણે પાકિયા ઢેફલી કરા તેમાં હે ને મસ્તીનું જો ઘરનું તાજું ઘી હે, આમાં મસ્તીનું તાજું ઘી હે ઘરનું. પછી આમાં હે કાજુ અને આમાં હે બદામ. કાજુ બદામનો હે ને મિક્સરમાં હાવ ભૂકો કરી નખાય તો આમાં અસર લાગે. અને આમાં ઘઉંનો જાડો લોટ હતો ને અને ઠાવકો સારે અને ઘી નાખે ને હેકે નાખવાનો. અને આમાં હે ગર ગર અને ઘીનો પાક રૂપારો કરે અને પછી ઘઉંનો લોટ હેકેલ નાખી દેવાનો. એમાં આમાં ઘી નાખે ને અને રૂપારો એકદમનો લોટ હેકે નાખાય. મલકનો ઘી નાખે તો કાં કે આપણે આ ગુણવાળી ખરી અને આખા ઘરની ખાવા થાય પડ્યું હોય તે. આમાં કાજુ બદામનો ભૂકો નાખ્યો હોય ને તો અસલય લાગે અને ભૂકો હોય તે છોકરાઓને ખબર ન પડે કે આમાં કાં નાખ્યું. આપણે આ લોટ હોય ને આ ભેરો મિક્સ થઈ જાય. પછી આ લોટ હેકાય ને ત્યાં સુધીમાં થોડો ગર કાઢેલો અલગ થયો અને કાજુ બદામનો ભૂકો થઈ જાય મિક્સરમાં. કારણ કે આ લોટ હેકાતા હેકાતા જરાક આપણે તવે તો ફેરવીએ ને ત્યાં એક એક કામ વચમાં થતા આવે તો ઝડપમાં બને જાય. ઉતામળી કરીએ ને તો વાર ન લાગે. આ લોટ હેકાય ને એટલી વારમાં એટલી વારમાં થોડા બદામ નાખી દઉં. આમાં લોટ હેકાય ને તો એટલી વારમાં જો એટલે આ કાજુ ને બદામનો ભૂકો મિક્સરમાં કરી નાખા અને થોડોક હે ને ગર અલગ તો કાઢેલા, તો કામ કે આ લોટ હેકાઈ જાય ને તો આ બે તૈયાર થઈ જાય તો ઝડપમાં બની જાય. પણ નાખીએ તો બહુ અસર લાગે, હું ન ખાઈ દરે. પણ અટાણે તો કઈ તૈયાર નહીં, તો ઓસિંતાનો વિચાર આવ્યો કે બનાવવું નથી. પછી આ તૈયાર ઘરમાં હતું ને એટલું નાખીને અસર રૂપારો લાલ કલરનો અને કાજુ બદામનો તો તમે ભૂકો કરી નાખ્યો હલાવતા હલાવતા. અને આ હે ને એટલો ગર અડધો કિલો પૂણો કિલો જેટલો ગર કાઢી લીધો. ત્યાં લોટ હેકાઈ ગયો તેમાં થાળીમાં નાખે અને ગરનો ને ઘીનો પાક કરી નાખો. એવામાં હે ને ઘી નાખી દઉં. આ ગરને ઘી નાખી દીધા આમાં અને પછી આને જરાક પાક કરે, બહુ પાક કરાય નહીં, નકર હે ને કડક થઈ જાય ઢેફલિયું પાણા જેવી. થોડી થોડી માપી રાખીએ ને ગોર ઓગરે ઘી ઉપર ઓગળી જાય ને પછી આ લોટ નાખી દીધું અને આ ભૂકો બદામનો નાખી દીધું, મિક્સ થઈ જાય. આમાં ગુંદ નાખીએ ને આપણી તેલ ઘીમાં રૂપારો મોટણે નાખી દઈએ ને તરવામાં તોય અસર લાગે. એવામાં આ ઘઉંનો લોટ હેક્યો તો ને એ નાખી દેવો. ગ્રીલ ઉતરવા પાછું મગોટું હારવાનું કામકાજ ચાલુ કરી દીધું. આ ડેલો ખાલી થઈ ગયો ને તે પાછું નાખી દઈએ, ડેલો ભરી દઈએ. મગોટું તો મલક હે છે રૂપારું દુનિયાનું મગોટું, ડેલા ભર્યા ફૂલ.
તે પાછો ડેલો ભરી દઈએ, કેમ કે સાટા સૂટીનું બાણે રાખીએ ને તો વરે પલરાઈ જાય. તે મોગોટા માલિકો ડેલો ભરદા. દિવસ રાજ હું અટાણે હે ને તબેલામાં પૂગેવી, ઘરનું કામકાજ બધું થઈ ગયું, રંધાઈ ગયું. હું કાલે તબેલામાં ઘુમરો મારેલી. અટાણે ભીહું બધી આરામથી બેઠ્યું. કટિંગનું મશીન આવે ગયું ને તે એમાં બધી સાજ ને હોય એ બધું કાપે કાપે નાખીએ રૂપારું, એ કઈ હાઠોય બારણે ન ઉડે અને ડૂસોય ન બગડે. પછી ગમાણમાં ભૂકો હોય ને તે ધીરે ધીરે ખાધા રાખે અને બગાડ ન કરે. નકર આ સાઈડના પૂરા નાખીએ ને એ આખા ઉડાડે ને નાખી દઈએ. મશીન તો એક હતું તો ખરી ઝીણકું, પણ એ હે ને આપણે પાંચ છ સાત ઢોર હોય ને તો એમાં હાલે. બાકી આ મોટું મશીન હોય ને એમાં ત્યાં ઝડપમાં આપણે જેટલા પૂરા કાપવા હોય ને એટલા કપાઈ જાય. તે અમારે સત્તર અઢાર ભીહું હોય ને તે ભીહું ને બધી એની નાખીએ, પાડોડાની નથી નાખતા સાયર, કી કે સાયર ઓસેરી હે ને મોગોટું જાજુ હતી, મોગોટું નાખીએ આખો દિન, ખડ નાખીએ અને દોવા દઈએ એણે ગાભડા હે ને એ તબેલાની ભીહું એની જ અમે સાયર નાખીએ. તે કટિંગના મશીનમાં સાઠ સિત્તેર પૂરા કાપે અને બે બે તગારા બધી ની, એટલે બે બે ત્રણ ત્રણ પૂરા આવે જાય ભાગમાં. તગારું એક હોય ને આપણે કટિંગનું, એમાં બે ત્રણ પૂરા જેટલું હમાય. તે એટલું હામટું બધી એની નાખી દઈએ ને રૂપારું ગમાણમાં ઝાર ખાવું હોય ને ત્યારે ઊભ્યું થઈને ખાય. અને પાણી હવારી વહેલા થઈ ગયા અને ધોવાઈ ગયું બધું. અને એક ભેંસ વ્યાવાની હતી એવી શેરે હતી, એવી કેટલાક દી કાઢે ને એક ગાય બે ભેરિયું વ્યાહે. એટલે હા પાકું નથી કે કેદું વ્યાય, પણ એ વ્યાહે બે ચાર દીમાં કે એક બે દીમાં. ભીં તો એક બે દીમાં જ વ્યાહે, તો ફૂલ શેરે. અને ગાયનું તો હજી કંઈ નક્કી નથી થતું, એ ચાર પાંચ દી કાઢે કે બે ત્રણ દી કાઢે. અને ભીહું બધી આ ફૂલ ટબલા જેવી છે ને ખાઈને બેહી ગયું, હાજી બેઠ્યું. અને ઓલી કોરની થોડું થોડું ખાય. ગમાણમાં હાજુ છે ને રૂપારું કટિંગ કરે ને નાખી દીધું. અને જ્યાં એટલું કટિંગ જે રાખ્યું, કાં કે પછી બહુ નાખીએ ને તો મોં મારે ને એટલું ઉડાડે નાખે. આ રૂપારું છે આ કટિંગનું મશીન હોય ને આપણી તે અસલનું ગમે એવો હળેલ પૂરો હોય ને તો પણ રૂપારો કટિંગમાં મિક્સ થઈ જાય ને તે રૂપારું દાણો દાણા જેવું થઈ જાય, હાવ મગોટા જેવું, તે હાઠા ન ઉડે અને આપણે ઓલું ઓગઠ્યું ન કાઢે. નકર સાઈડના પૂરા હોય ને એમાં વાઢે ગલ હોય કે ડુંડા વાઢે ગલ હોય ને સાઈડના પૂરા, એમાંથી હાઠા ઉડાડ નાખે, પાંદડા પાંદડા ખાય. તે અમારે તો ડુંડા વાઢેલો જ હતી ત્યાં હાવ કણો કણો થઈ જાય રૂપારા, તે આખું ખાઈ જાય. ના મશીન બહુ જ કામનું હોય. રૂપારી મોટર એના ભેરી આવે ને આખું મશીન જ સુરતથી મગ્યું હતું. તે કટિંગ જ્યાં ઢગલો થઈ જાય સાઠ સિત્તેર પૂરાનો, દસ પંદર મિનિટમાં રૂપારો મલકનો ઢગલો થઈ જાય પૂરાનો. મશીન ઝીણકું આર્યું પણ એમાં વાર લાગે. પછી આ મોટું લઈ લીધું, કારણ કે વસ્તુ થઈ જાય અને ઓલું થાય કે જા આ ઝીણકું મશીન હે, પણ આ તા થોડા ઢોર હોય ને એમાં કાંઈ આવે, અને હામટા ઢોર હોય ને ઝડપ આપણે કામ કરવું હોય ને તો આ મોટું મશીન કાંઈ બહુ દે. તે આ ફિટિંગ ને બધું કરી લીધું અને આ મૂકી દીધું ને ખાણ બધું એટલે રૂમ એક દી ધ્રાબો કર્યો હતો ને ખાણ બધું એમાં મૂકી દીધું. તે હાજર રૂમ ઈ પણ ધ્રાબો કરે ને રૂપારો ખાણનો ભરાઈ ગયો અને આ મશીનની જગ્યા રાખી દીધી ને આ પાડા ભાઈની આ બાંધીએ, કારણ કે આ ભીને હાંભો રહીએ અને વા ઓલી કોરા પાડડા ફેરો બાંધીએ ને તો નથી હવારી હજી લેવું અને મૂકવા જવો પડે. તે આની આ બેઠો રહીએ, એકદમ રૂપારો હોય તો ધાવે ને તે હાવ નરીકો થતો ફૂલ.
રૂમ હતો ને એમાં મસ્તીનું હે ને ખાણ મૂકી દીધું, રૂપારો ધ્રાબો કરી નાખ્યો. અને અસલનું જો આમાં હે ને સાટા સૂટીનું કંઈ બગડે નહીં ને ભેજય ન લાગે. તે મોટો બધો રૂમ હતો ને તે આમાં ધ્રાબો બ્રાબો કરે અહીંથી અને રૂપારું બધું ખાણ ગોઠવી દીધું. અને આ હે ને ઉડફૂટ થાય તો આપણે ઢોરો લઈ તો વારવા થાય ને અસલનું આ બધું રેગું. અને આ પછી મશીનની જગ્યા આખી કમ્પ્લીટ થઈ ગઈ. અને ભીહું તો રૂપારિયું તડકો આવ્યો ને તે અસલનું ધોવાઈ ગયું ને ટાઢાર થઈ ગઈ ને નવરાવે ને પાણી કરી દીધું ને જો આ હે ને રૂપારા નાખી દીધા. તે થોડું થોડું ઝીણી જેટલું ખાવું હોય ને એટલું ખાધા રાખે. આ કટિંગ થઈ જાય ને તો અસલનું હાવ એકદમ મગોટા જેવું મિક્સ થઈ જાય. અને હવે મગોટા નાખ્યા હોય ને પાછું માથે સાઈડનો ભૂકો નાખી દઈએ, તે દી આખો ધીરે ધીરે ખાધા રાખે. અને બાકી જો આ હેઠું એક એટલી એક કણ ને ઉડાડ્યો. આ મશીન તો બહુ જ ઉપયોગી છે. આપણી જાજા ઢોર હોય ને તો મશીન ઉપયોગી લાગે. આપણી આ નેપોલિયન ખડ આવે ને એના સીધે સીધા રાડા કાઢે ને ઉડાડે નાખે. એ રાડા પણ આમાં મશીનમાં ન નીકળે, કારણ કે બધું દાણે દાણો થઈ જાય, ભૂકો કીપાહિયા જેવું રૂપારું થી ડૂસોય ન બગડે ને અસલનું ઢોર બધાય ખાઈ જાય. અને આનીથી ગાંઠના ફેટાય અસલ વધે એકદમ અને દૂધય મલક કરે. જા રહ્યું આ બધી હાવ દાણો દાણી ખાઈ ગયું. ગમે એવી આપણી ઓખઠી હોય ને એ પણ ન કાઢે, કારણ કે આમાં તો બધું ભૂકો થઈ જાય. અસલા બધી ખાય ને ગાંઠિયો નરવાઈ પકડે, કારણ કે એકો એક દાણે દાણો ખવાઈ જાય ને. અને હવારી મગોટા ને અટાણે સાજની બપોરી કૂટણ કરે ને ભરી દીધું. તે પછી એ હાંજ સુધી ખાધા રહી, એ હાંજ સુધી નહીં નાખીએ. સીધું હાંજી પાણી કરે હાથ હાડા હાથી દોવે ને સીધું હાંજી પાણી કરે નાખ્યું ત્યાં સુધી એવું નહીં નાખીએ, કારણ કે બે બે ત્રણ ત્રણ પૂરાનો કૂટણ કરીને નાખ્યું અને અડધી અડધી મોટલી હવારી મગોટાની નાખી દઈએ હતી, પછી ફૂલ ધરાઈ જાય અને ઓગારાઈ એકદમ ભર્યા રાખે. તે ફેટય આવે અને ફૂલ ધરાઈ જાય ને હમણાં તો ઠાવ કાં નરવાઈ થઈ ગયા, કારણ કે ડુસાને કંઈ તાણે આવીને મગોટાને મલક ના હે જતા. કંઈ હજે ડેલો ભર્યો હે, એક બે ડેલા આવતો ઓલી વાડી, એક ડેલો હા હું તો તે મોટા મોટા ગોડાઉન હતા ને તે કંઈ ખાલી નથી થયા. ડૂસો તો દુનિયાનો હે રૂપારો. અને મગોટા ડેલામાં હોય ને તે બગડે નહીં. અને જો આ ગાય ટબલા જેવી થઈને બેહે ગઈ ને અમુક તો ગમાણીમાં સોડે ને રૂપાર્યું થઈને ઊભ્યું. મગોટું હે ને આ જાકડે જાકડે લે અને હારેલી ઓલી વાડી બીજી વાડીથી ડેલા ભર્યા ને તે આ ઝીણકો ડેલો હે તેમાં નાખી દે. આ અહીં તો ડેલો મોટો હોય પણ હામટા ઢોર હોય ને તે પછી કંઈ દેખાય નહીં ને પાછું નાખીએ એ પણ ફૂલ ને અહીં જો નાના મોટા કરે ને પાંચસો થઈ ગયા. એક ભીં ને આ નવું ખોડેલું લીધું એની કરીને ઝાઝા ઢોર થઈ ગયા. એક પાડો નવો આવ્યો ને એટલી ડૂસો તો જોઈએ ને પાડીઓને તો હે ને અવિહાર મગોટું નાખ્યા રાખીએ, કારણ કે એની સાઈડનું કૂટણ ને જ નાખતા, દવા ન દેતા એટલી દેર હાલે ન નાખીએ તો એને ખડું નાખીએ. ને મગોટાની આ પાડોડાની જો ગમાણ્યું સવારમાં ફૂલ ભરી દઈએ ને તી હાવ ફૂલ ખાધા રાખે આખો દી કણ કણ કરે. આ સાંદરીબાઈ પણ ધરાઈને બેહે ગઈ જો એણી પણ ફૂલ આખા મગોટાનું ગમાણ્યું નાખી દઈએ ને ભરી દઈએ તી પછી આખો દી ખાધા રાખે.
ડૂસો તો મોલો કોઈ હતી કંઈ ભૂખ્યા રીએ નહીં ઢોર. ને પાછા બે ટાણા નાખીએ, હવારી ફૂલ નાખી દઈએ આણી નાના નહીં અને હાંજી નાખીએ હતી પાછું એની આખો દી ન નાખીએ, કારણ કે હવારી મોટલી મોટલી ગમણી ભરી દઈએ ને તે ડૂસાની કંઈ એટલી જરૂર ન પડે. અને પછી હાંજી પાણી કરીએ એટલે ફૂલ થઈ જાય ને પાછા જા આ નાના નાના એના ખડેલી નવી લીધી એના હાજા એની ખાણ દા એક એક ટાણું દઈએ ખાણ હાંજી. હું કીપાહી અને રાજદાણ બે મિક્સ કરે ને આ બધા એની દા પાકડા હે તોય પણ દોથો દોથો દઈએ ને તો ઠાવકા નીકળી જાય. હા, પાછું આજ છે શનિવાર, થી યુવિન દિયો બપોરી આવે ગા જઈ વાંથી આવે એ તો ધમાલ મસાવવાના હે. શનિ ને રવિ બે દી સુધી પોરો નહીં લઈએ. ભીહું બધી એની ખડની નિરણ થઈ ગઈ. હમણાં તો હામટા આવે ને છોકરા એમપી નાથી ખડું ઢગલા કરી દે હતી. ખડું હમણાં મલક જડે ભીહુંની, અડધી અડધી મોટલી બધી ભીહું જડે જાય ખડની. બધી નિરાંતનું ખડું ખાય અટાણે. જા ગાયની મહિનો દીની વાર હે તો વ્યાવાની તે કામ આવે, વાસળી આવે જાય તો કામ થઈ જાય. હજે તો બિસારી વ્યાવાની હે મહિનાથી પછી તોય દોવા દઈએ બે ટાણા ત્રણ ત્રણ લીટર દૂધ કરે. ગાય તો અમારે હાવ બાકરું જોઈ લ્યો ને, બાકરું આણા મેરા ટૂંકું પડે એવી હોજી ને એવી કંઈક નકર એટલા કંઈ આઠમા મહિના વાળી ગાયું ગો દોવા દઈએ નહીં. ભીહું ત્યાં દોવા દેતા હોય પણ ગાયું આઠ આઠ મહિના નવ નવ મહિના સુધી દોવા ન દે. જાણે મહિનામાં વ્યાહે ને તો બે ટાણા દોવા દઈએ. આપણે આ ભીંનું કહીએ ને પણ ભીં ગમે એવી હોય ને એના હાંભી આ ગાય આગળ વધે છે એવી છે. બે લાખ ત્રણ લાખની ભીં હોય ને એના મેરા આણા મેરા ટૂંકી પડે અમારી ગાય પડે એવી ગાય અમારી હોજી અને એવી દૂધવાળી છે.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.